Good afternoon, students. ધોરણ 5, વિષય ક્મ્પ્યુટર, પાઠ 5, માઇક્રોસોફ્ટ વર્ડ, જે મેઇન ટોપિક છે આપણો કે વર્ડમાં કામ કરવું, તેની અંદર આજનો આપણો સબ ટોપિક છે ટોપિક નંબર 4, ફોન્ટ, પેરેગ્રાફ અને એડિટિંગ ગ્રુપમાં ટૂલ્સના ઉપયોગ દ્વારા ડોક્યુમેન્ટ્સમાં ફેરફાર કરવા. Page number 38. શું કે છે કે તમે જ્યારે માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરો છો, તેની અંદર ફોન્ટનું ગ્રુપ છે, પેરેગ્રાફનું ગ્રુપ છે અને એડિટિંગનું ગ્રુપ છે. તેની અંદર આપણને ઘણા બધા ઓપ્શન આપેલા છે. એ ઓપ્શન દ્વારા આપણે આપણા ફાઇલની અંદર, ડોક્યુમેન્ટની અંદર કંઈક નવા પ્રકારના ફેરફાર કરી શકીએ છીએ. તો ચલો શરૂ કરીએ. સૌપ્રથમ હું મારું ડોક્યુમેન્ટ ઓપન કરી લઉં. અહીંયા મેં એક પેરેગ્રાફ લખેલો છે the tiger કરીને. હવે બુકમાં જે રીતનું આપણને આપેલું છે Font Group, હોમ બટનની અંદર આપણને ક્લિપબોર્ડનું group, font group, paragraph group, style group અને એડિટિંગ ગ્રુપ, આ બધું આપણને બુકની અંદર મિક્સમાં આપેલું છે. પણ આપણે અત્યારે બુક થોડુંક અલગ રીતે સ્ટડી કરીશું. દરેક ગ્રુપ હું એક એક વિડીયોમાં એક એક ગ્રુપ સમજાવીશ. તો આ વિડીયોમાં હું તમને Font Group વિશે માહિતી આપીશ. હોમ બટનની અંદર આપણું જે ફોન્ટનું ગ્રુપ છે તેના વિશે આજે આપણે દરેક ઓપ્શન વિશે માહિતી મેળવીશું. સૌ પ્રથમ એક ખાસ રૂલ યાદ રાખવાનો, ડોક્યુમેન્ટની અંદર તમારે ડોક્યુમેન્ટની અંદર લખાણમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો છે, જેમ કે અક્ષર નાના મોટા કરવા છે, કલરવાળા કરવા છે, બેકગ્રાઉન્ડમાં કલર કરવો છે, અક્ષરને ઘાટા કરવા છે, ત્રાસા મતલબ કે ઇટાલિક કરવા છે, અંડરલાઇન કરવી છે કે કાંઈ પણ કરવું છે, તો સૌથી પહેલો રૂલ્સ છે કે દરેક જે લખાણમાં આપણે એડિટિંગ કરવું છે, ફેરફાર કરવો છે, તેને હંમેશા આપણે માઉસ વડે સિલેક્ટ કરીશું તો જ એમાં ફેરફાર થશે. તમે ફેરફાર સિલેક્ટ કર્યા વગર કરી શકશો નહીં. સપોઝ કે અત્યારે લખાણને હું યલો કરવા છે, તો અહીંયા એ ઉપર ક્લિક કરીશ, પણ મારા લખાણમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. મારે જો ધ ટાઈગરના લખાણને પીળા કલરના અક્ષરથી દર્શાવવું હોય તો સૌથી પહેલા મારે લખાણને સિલેક્ટ કરવાનું થશે અને પછી હું ક્લિક કરીશ તો જ મારું લખાણ પીળા કલરના અક્ષરમાં આવી જશે. હવે લખાણને સિલેક્ટ કરવા માટેની ત્રણ ચાર રીત છે. કોઈ પણ રીત તમે યુઝ કરી શકો છો. સૌથી પહેલી રીત છે કે તમે જમણી બાજુ, ડાબી બાજુથી સ્ટાર્ટ કરીને જમણી તરફ સિલેક્ટ કરી શકો છો, અથવા તો જમણી બાજુથી સિલેક્ટ કરીને ડાબી તરફ તમે સિલેક્ટ કરી શકો છો, અથવા તો લાસ્ટમાં તમને એક સિલેક્ટ કરનું ગ્રુપ આવે છે, તમે સિલેક્ટ ઓલ કરશો એટલે આખે આખો પેરેગ્રાફ તમારો સિલેક્ટ થઈ જશે.
આના સિવાયની રીત કે મારે કીબોર્ડમાંથી, કોમ્પ્યુટરના કીબોર્ડમાંથી કરવું છે, તો જ્યાં સપોઝ કે મેં કર્સર અહીંયા રાખ્યું છે ડાબી તરફ ખૂણામાં, હવે ધ થી લઈને ટાઈગર સુધી, મતલબ કે THE TIGAR, આ બધે બધું લખાણ મારે સિલેક્ટ કરવું છે. પણ આ લખાણ મારું કઈ તરફ જાય છે? તો કે ડાબેથી લઈને જમણી તરફ. તો મારે કીબોર્ડમાંથી સિલેક્ટ કરવું હશે તો સૌ પ્રથમ હું શિફ્ટ કી, જે કેપ્સલોક કી છે એના પછીની શિફ્ટ કી હું પ્રેસ કરીશ અને આપણે કીબોર્ડની અંદર ચાર એરો કી આપેલી છે, up arrow key, down arrow key, left arrow key અને રાઈટ એરો કી. અત્યારે મારે કઈ તરફ જવું છે? અહીંયાથી લઈને આ તરફ જવું છે, એટલે મતલબ કે ડાબીથી લઈને જમણી તરફ જવું છે. તો શિફ્ટ કી દબાવી રાખવાની અને મારે કઈ તરફ જવું છે? જમણી બાજુ. તો રાઈટ એરો કી હું દબાવીશ તો જમણી તરફનું બધું લખાણ મારું સિલેક્ટ થશે. હવે સપોઝ કે મારો એરો અહીંયા છે, સપોઝ કે મારો એરો જીની આઈ અને જીની વચ્ચે છે, મારે ખાલી આટલી ડાબી તરફનું લખાણ સિલેક્ટ કરવું છે, તો મારો એરો અહીં વચ્ચે છે, મારે જવું છે ધ અને ટી આઈ આગળ. તો હું શું કરીશ? શિફ્ટ કી દબાવીશ અને કઈ બાજુ જવું છે? ડાબી બાજુ. તો લેફ્ટ એરો કી દબાવીશ તો લેફ્ટ સાઈડનું બધું લખાણ સિલેક્ટ થશે અને GAR મતલબ કે જમણી તરફનું લખાણ સિલેક્ટ થશે નહીં. હવે સપોઝ કે લખાણને મારે પાછું ડીસિલેક્ટ કરવું છે, મતલબ કે જે અમુક રાખવું છે અમુક નથી રાખવું, એટલે કે ધને મારે સિલેક્શનમાંથી કાઢી નાખવું છે અને ટી આઈ ને રાખવું છે, તો પાછી રિવર્સ પ્રોસેસ, જેમ તમે લેફ્ટ સાઈડ ગયા હતા એમ તો પાછું ઊંધું રાઈટ સાઈડ જઈશ, એટલે તમે જે જે રસ્તે ગયા હતા એ રસ્તે પાછું આવી જવાનું, એટલે બાકીનું લખાણ સિલેક્શન નીકળી જશે. હવે સપોઝ કે મારો એનિમલ પછી છે ને એનિમલ પછીનું મારે આ બધું લખાણને સિલેક્ટ કરવું છે, તો હું શું કરીશ? અહીંયા ક્લિક કરીશ ઈટ પહેલા અને શિફ્ટ કી દબાવીને પછીનું મતલબ કે નીચેનું લખાણ સિલેક્ટ કરું છું, તો ડાઉન એરો કી કરીશ તો બધું લખાણ મારું સિલેક્ટ થઈ જશે. હવે ઇન કેસ મારે ઈટ પહેલાનું ઉપરનું લખાણ બધું આ સિલેક્ટ કરવું છે, તો મારે કઈ કી દબાવવાની થશે? Up arrow key. Shift key દબાવી અપ એરો કી હું કરીશ તો મારું બધું લખાણ, બધું મતલબ કે ઉપરનું બધું લખાણ સિલેક્ટ થઈ ગયું. બાકી તો તમે માઉસથી પણ કરી શકો છો, ગમે ત્યાં માઉસને રાખીને જ્યાંથી સિલેક્શન કરવું હોય ત્યાંથી તમે સિલેક્ટ કરી શકો છો. હવે આપણે ફોન્ટ ગ્રુપમાં જઈએ. સૌથી પહેલું છે કોમિક સેન્સ. આ શું બતાવે છે તમને? ફોન્ટ. શું કે છે? Change the font face. અહીંથી તમે અલગ અલગ પ્રકારના ફોન્ટને ફેસમાં, ફેસ મતલબ કે લખાણને કેવી રીતે, ફોન્ટના લખાણને કેવી રીતે દર્શાવવું તે આપણને દર્શાવે છે. ચેન્જીસ કરી શકો છો. તો સૌથી પહેલા હું ટાઈગરને થોડીક ઓલી સાઈડ લઈ લઉં તો આપણને ચેન્જ કરીએ તો આપણને દેખાય.
આને હું સિલેક્ટ કરીશ. પછી શું કરીશ? ફોન્ટ ફેસ ઉપર અહીંયા ડ્રોપ ડાઉન મેનુમાં ક્લિક કરીશ. બાય ડિફોલ્ટ શું હશે? કેલિબ્રા હશે, પણ અત્યારે મેં હમણાં લાસ્ટમાં ચેન્જ કર્યું એટલે કોમિક સેન્સ આવી ગયું હતું. હવે તમે અહીંયા આટલા બધા પ્રકારના ફોન્ટ ફેસને જોઈ શકો છો. આના સિવાયના જોવું હોય તો અહીંથી સ્ક્રોલ બટન ઉપર ક્લિક કરી એને ડ્રેગ, મતલબ કે દબાવી નીચે નીચે લઈ જવાનું. માઉસ વડે દબાવી રાખવાનું અને નીચે નીચે લઈ જવાનું. તમે આટલા બધા પ્રકારના ફોન્ટ ફેસને જોઈ શકો છો. આના સિવાય કરવું હોય તો અહીંથી તમે લાસ્ટમાં બટન જોઈ શકો છો, આના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારું સ્ક્રોલ ડાઉન બટન નીચે આવી જશે. પછી હવે સપોઝ કે આમાંથી મારે કયા પ્રકારના ફોન્ટ જોઈએ છે, તો જે સૌથી પહેલા શું કર્યું, મેં લખાણને સિલેક્ટ કરી લીધું. હવે જે પ્રકારના લખાણ ઉપર હું ખાલી માઉસનો એરો રાખીશ, ક્લિક કરતી નથી, બરાબર યાદ રાખજો, હું ક્યાંય અત્યારે ક્લિક કરતી નથી, સિલેક્ટ કરીને જ ખાલી હું એના ઉપર અહીંયા અલગ અલગ પ્રકારના ફોન્ટ ફેસ ઉપર માઉસનો એરો રાખું છું. તો જે પ્રકારના ફોન્ટ ફેસ ઉપર હું માઉસનો એરો રાખીશ તો તે પ્રકારના મારા ફોન્ટ, મતલબ કે ધ ટાઈગરનું જે લખાણ છે તે ચેન્જ થયેલું મને દેખાડશે. તમે જોઈ શકો છો, અહીંથી હું જેવું ચેન્જ કરીશ તો ભેગું ધ ટાઈગરનું હેડિંગ મારું અલગ પ્રકારના લખાણમાં ચેન્જ થઈ જાય છે. અત્યારે આપણે કોપર બ્લેકમાં રાખીએ છીએ. તો અત્યારે મેં શું કર્યું, ખાલી ફોન્ટ ફેસ ચેન્જ કર્યો. હવે મારે ફોન્ટની સાઇઝ, મતલબ કે લખાણની સાઇઝ વધારવી છે, તો તમે બે રીતે લખાણની સાઇઝને વધારી શકો છો. સૌથી પહેલું આપણને અહીંયા પોઈન્ટ્સ આપેલા છે. સૌથી નાનો પોઈન્ટ છે 8 અને સૌથી મેક્સિમમ પોઈન્ટ છે લિસ્ટની અંદર 72, 72. બરાબર યાદ રાખજો, એક્ઝામમાં પૂછી શકે કે સૌથી નાનું કયું છે તો કે 8 અને સૌથી મોટું કયું છે 72. તો તમે જે પોઈન્ટના, મતલબ કે જે સાઇઝ રાખવા માંગતા હોય ફોન્ટની, તેના પર તમે માઉસ રાખશો એટલે એ પ્રમાણે તમારા ફોન્ટની સાઇઝમાં વધારો ઘટાડો થશે. સપોઝ કે ત્યારે હું 72 રાખું છું. હવે મને મન થયું મારે 12 રાખવા છે અથવા તો 10 રાખવા છે અથવા તો મારે 36 રાખવા છે, જે તમને ગમે તેમાં તમે વધારો કરી શકો છો. હું લાસ્ટમાં રાખું છું 72. હજી મારે આનાથી મોટા કરવા છે, તો હવે ફોન્ટને નાના મોટા કરવાની બીજી રીત છે. તમે અહીંયા જોઈ શકો છો મોટો એ અને નાનો એ, એમાં તમે ડ્રોપ ડાઉન મેનુ પણ જોઈ શકો છો.
આનું નામ શું છે? ગ્રો ફોન્ટ, મતલબ કે આનાથી પણ વધારે તમારે ફોન્ટને મોટા કરવા છે તો આના પર એકવાર ક્લિક કરીશ એટલે મારા જેટલી વાર ક્લિક કરશો એટલે એ પ્રમાણે તમારા ફોન્ટની સાઇઝ મોટી થતી જશે. મોટો એ મતલબ કે ફોન્ટ મોટા થતા જશે અને અહીંથી નાનો એ છે મતલબ કે શ્રિંક ફોન્ટ, મતલબ કે ડિક્રીઝ the font છે. ડિક્રીઝ મતલબ ઓછું કરવું, નાનું કરવું. તો અહીંથી હું કરીશ તો મારા ફોન્ટ જેટલી વાર ક્લિક કરીશ એ પ્રમાણે મારા ફોન્ટની સાઇઝ નાની થતી જશે. તો આ શું કરે છે? ઇન્ક્રીઝ the font. Increase મતલબ મોટું કરવું, વધારવું. તો અહીંથી હું મારી ફોન્ટની સાઇઝ વધારું છું અને અહીંથી હું શું કરું છું? ડિક્રીઝ મતલબ કે નાની કરું છું. તો અત્યાર સુધી આપણે શું જોયું કે અહીંથી આપણે ફોન્ટના અલગ અલગ પ્રકારના ફેસને ચેન્જ કરી શકતા હતા. અહીંથી ફોન્ટ નાની મોટી કરવાની આ પહેલી રીત છે અને અહીંથી આ બીજી રીત છે. તમે જોઈ શકો છો અહીંથી 170 છે, આપણે નાની કરી નાખીએ થોડીક, થઈ ગયું 28 અત્યારે આપણે સેટ કરેલું છે. હવે તેના પછીનું છે શું કે છે અહીંયા તમને clear formatting, clear all, screen tip વાંચું છું, બરાબર ધ્યાન આપજો. Clear all the formatting from the selection leaving only the plain text. હવે અત્યાર સુધીમાં સપોઝ કે આને હું પીળો અક્ષર કરું છું અને હવે મને મન થયું કે મારે અલગ અલગ ઇફેક્ટ આપેલી છે. સપોઝ કે હું આને આપણે એક અલગ બધાને અલગ અલગ કલર આપી દઈએ તો આપણને એ સમજવામાં સરળતા રહેશે. હવે મેં આની અંદર આટલી બધી ઇફેક્ટ આપેલી છે. આને મેં બ્લુ કલર કરેલો છે, આને બી બ્લુ કરેલો છે, આને ઓરેન્જ છે અને ગ્રીન છે. હવે મારે જ્યારે બધામાં ક્લિયર ફોર્મેટિંગ નથી કરવું, બધામાં ચેન્જીસ નથી કરવા, તમારે અમુક વસ્તુ જ સિલેક્ટેડ વસ્તુ જ તમારે ચેન્જીસ કરવું હોય ત્યારે આપણે ક્લિયર ફોર્મેટિંગનો ઓપ્શનનો ઉપયોગ કરી શકીએ છીએ. મને યાદ નથી કે પહેલા મેં આને અક્ષર ચેન્જ કલર ચેન્જ કર્યો હતો, આને કર્યો હતો કે આને કર્યો હતો. તો જ્યારે આવું હોય કે આપણને ખબર ન હોય કે સ્પેસિફિક કઈ વસ્તુ પહેલા આપણે કરેલી છે ને પછી કઈ કરેલી છે, ને એટ અ ટાઈમ આપણે અમુક વસ્તુમાં ચેન્જીસ કરવો હોય તો આપણે શું કરશું? સૌથી પહેલા જે વસ્તુમાં ચેન્જીસ કરવો છે, ફોર્મેટિંગ કરેલું છે ને રિમૂવ કરવું છે, મારે એઝ it is અને બ્લેક પાછા કરી નાખવા છે, તો અહીંથી હું શું કરીશ? ક્લિયર ફોર્મેટિંગ ઉપર ક્લિક કરીશ એટલે જે પેલા નોર્મલ વસ્તુ હતી એ નોર્મલ ફોન્ટ આવી ગયા. સૌથી મેં પેલા નાની સાઈઝમાં લખ્યું એટલે બધી ઇફેક્ટ, અક્ષરે નાના મોટા કરવાથી લઈ અક્ષરનો કલર ચેન્જ, બધું બધું ફોર્મેટિંગ અહીંથી ક્લિયર થઈ જશે. તો આ આપણે શું કર્યું? તો અહીંથી ક્લિયર ફોર્મેટિંગ, પેલા આની સાઈઝને ઇન્ક્રીઝ કરી દઉં.
ત્યારબાદ છે બોલ્ડ. હવે મારે અક્ષરને ઘાટા કરવા છે, તો અહીંથી હું શું કરીશ? બોલ્ડ, મતલબ કે આપણા અક્ષરને ઘાટા. જો અહીંયા અત્યારે બી સિલેક્ટેડ કેસરી કલર નથી, મતલબ કે અક્ષર ઘાટા નથી. હું જેવો અહીંયા ક્લિક કરીશ એટલે બેકગ્રાઉન્ડમાં ઓરેન્જ કલર આવી જશે અને મારા ફોન્ટ બોલ્ડ, મતલબ કે ઘાટા થઈ જશે. ત્યારબાદ છે ઇટાલિક, મતલબ કે ત્રાસા. આપણને ખબર કેમ પડશે ઇફેક્ટ આપેલી છે કે નહીં? જે વસ્તુની તમે ઇફેક્ટ આપશો તે આવી રીતે ઓરેન્જ કલરના બેકગ્રાઉન્ડની અંદર આપણને હાઇલાઇટ થયેલું દેખાડશે. ત્યારબાદ છે અંડરલાઇન. હવે અહીંયા અંડરલાઇનમાં સિંગલ બ્લેક કલરની લાઈન આવે છે, મારે આ સિવાયની અંડરલાઇન જોઈએ છે, તો તમે અંડરલાઇનની અંદર એક ડ્રોપ ડાઉન મેનુ જોઈ શકો છો. તો અહીંયા આપણને ઘણા બધા ઓપ્શન આપેલા છે, સિંગલ લાઇન, ડબલ લાઇન, ઘાટી લાઇન, ડોટ્સ વાળી, અલગ અલગ પ્રકારના ડોટ્સ વાળી લાઇન. હવે આના સિવાયની પણ તમારે કંઈક અંડરલાઇન જોઈએ છે તો મોર અંડરલાઇન્સમાં જઈશ અને અહીંથી આપણને અંડરલાઇન સ્ટાઇલનો ઓપ્શન્સ જોવા મળશે. આપણે આ રીતે કરકરિયાવાળી લાઈન સિલેક્ટ કરીએ. હવે મારે અંડરલાઇન કેવા કલરની છે? તો કે બ્લેક કલરની છે, મારે એને કલર કરવો છે, તો અહીંથી આપણને અંડરલાઇન કલર બતાવે છે. સપોઝ કે આપણે એને ઓરેન્જ કલર કરી નાખીએ, અહીંથી ઓકે, તો મારી અંડરલાઇન ઓરેન્જ કલરમાં કરકરિયાવાળી લાઈન આવી ગઈ. ત્યારબાદ શું છે? એબ્સ્ટ્રેક્ટ. લખાણની માથે મારે લાઈન કરવી છે, છેકો મારવો છે, તો આપણે શું કરશું? અહીંથી સ્ટ્રીક થ્રુ. અહીંથી તમે જોવો છો આપણે લખાણની ઉપર લાઈન આવી ગઈ. આ લખાણની ઉપર મારે ચેકો કરવો છે, એક લાઈન કરવી છે, મતલબ કેન્સલ કરવું છે. તો જે લાઈનને તમારે કેન્સલ કરવું હોય આ રીતે સિલેક્ટ કરી લખાણની ઉપર લાઈન કરવું છે એટલે સ્ટ્રીક થ્રુ આપણે ક્લિક કરશું એટલે લખાણની ઉપર એક આડી લાઈન આવી ગઈ. આ રીતે પણ આપણે કરી શકીએ. તેના પછીનો ઓપ્શન છે સબસ્ક્રિપ્ટ અને સુપરસ્ક્રિપ્ટ. બેનો મતલબ શું છે આપણે બેનો મતલબ જોઈએ. અહીંયા હું એક સરખું બીજું કોપી પેસ્ટ કરી લઉં છું. અહીંયા એક આપણે હેડિંગ મારી દઈ સબસ્ક્રિપ્ટ અને બીજું છે સુપરસ્ક્રિપ્ટ. હવે સબસ્ક્રિપ્ટમાં તમે જોઈ શકો છો કે એક્સની નીચેની લાઈનમાં, મતલબ કે નાનકડો બગડો છે, અને સુપરસ્ક્રિપ્ટમાં શું છે? એક્સની ઉપરની સાઈડમાં છે. સપોઝ કે અહીંયા હું લખું છું સિક્સ્થ અને અહીંયા લખું છું સિક્સ્થ. તો જે ટાઈગર પછીનું જે છે, ટાઈગર પછી જે સિક્સ્થ છે તેને મારે નાનો કરીને આર ની બાજુમાં મૂકવો છે, નીચેની સાઈડમાં. તો હું શું કરીશ? જેને તમારે સબસ્ક્રિપ્ટ, સબ મતલબ નીચે મૂકવું ને સુપર મતલબ ઉપર મૂકવું. તો જેને તમારે નીચે મૂકવું છે તેને પહેલા આપણે સિલેક્ટ કરશું. જે આપણો બાય ડિફોલ્ટ રૂલ્સ જ છે કે તમારે કોઈ પણ ઇફેક્ટ આપવી હોય તો સૌથી પહેલું આપણે સિલેક્શન કરવું જરૂરી છે. તો આને મારે સિલેક્ટ કર્યું મેં. અહીંથી હું શું કરીશ? તમે ચિત્રમાં પણ જોઈ શકો છો સબસ્ક્રિપ્ટ, અને પર હું ક્લિક કરીશ એટલે જે 6 નંબરનો આંકડો છે તે આર પછીના ફોર્મમાં આવી ગયો. હું તમને ફોન્ટ સાઇઝ મોટી કરીને બતાવું. જોઈ શકો છો આ રીતે કે 6 એ આર ની નીચેની સાઈડમાં આવી ગયો. હવે એવી જ રીતે શું છે સુપરસ્ક્રિપ્ટ, કે જે મારે આર ની અહીંયા ઉપરની સાઈડમાં મૂકવું છે. તો આને હું સિલેક્ટ કરીશ અને અહીંથી હું બીજા નંબરનો ઓપ્શન શું છે સુપરસ્ક્રિપ્ટ, એની ઉપર મૂકીશ તો મારે ઉપરની સાઈડમાં આવી ગયું. તમે જોઈ શકો છો. તો કોઈ પણ જે નંબર છે કે જે તમારે નીચે તે મૂકવું છે, જનરલી આ વસ્તુ ક્યાં ઉપયોગ થતી હોય છે? મેથેમેટિકલ ફંક્શનની અંદર. તો જે તમારે નીચે મૂકવું હોય તો આપણે શેનો ઉપયોગ કરશું? સબસ્ક્રિપ્ટ. અને જે તમારે ઉપર મૂકવું છે તો તેને આપણે શેની ઉપર, તો આપણે કયા ઓપ્શનનો યુઝ કરશું? સુપરસ્ક્રિપ્ટ. જે નીચે આવે તેને સબસ્ક્રિપ્ટ કહેવાશે અને જે ઉપર આવે તેને આપણે શું કહીએ છીએ? સુપરસ્ક્રિપ્ટ. આપણે ફોન્ટને થોડાક નાના કરી દઈએ. હવે તેના પછીનો ઓપ્શન છે, એક કેપિટલ એ આપેલો છે, એક સ્મોલ એ આપેલો છે. હવે સપોઝ કે આના વિશે મને ખબર છે નહીં કે આનું નામ શું છે, તો જનરલી આપણે શું યુઝ કરીએ છીએ? સ્ક્રીન ટીપ, કે એના પર આપણે માઉસ મૂકી દઈશું એટલે એનું જે નામ હશે અને એના વિશેની જે પણ ડિટેલ્સ હશે તે તરત જ આપણને શો કરશે. શું કહે છે? આનું નામ શું છે? Change case. Change all the selected text to the upper case, lower case or other common capitalization. આપણે લાસ્ટ ટાઈમ ભણી જ ગયા લાસ્ટ યરમાં કે ચેન્જ કેસના કેટલા પ્રકાર છે? 5 પ્રકાર છે.
Sentence case, lower case, upper case, capitalize each word અને ટોગલ કેસ. જે રીતનું એનું આઉટપુટ દેખાશે, મતલબ કે હું સેન્ટેન્સ કેસ કરીશ તો કેવું દેખાશે, લોઅર કેસ કરીશ તો કેવું દેખાશે, અપર કેસ કરીશ તો કેવું દેખાશે, કેપિટલાઇઝ ઈચ વર્ડ કરીશ તો મને કેવું દેખાશે અને ટોગલ કેસ કરીશ તો કેવું દેખાશે. તો દરેકનું આઉટપુટ આપણને અહીંયા નામ પ્રમાણે આપેલું જ છે. સેન્ટેન્સ કેસમાં તમે એક વાક્ય લખો છો તો વાક્યનું સૌથી પહેલો લેટર, મતલબ કે અક્ષર હંમેશા કેપિટલમાં હશે. ત્યારબાદ શું છે? લોઅર કેસ, કે દરેક લેટર મારા સ્મોલ એબીસીડી ની અંદર હશે. ત્યારબાદ કયું છે? અપર કેસ, દરેક લેટર મારા અપર કેસ, મતલબ કે ફર્સ્ટ એબીસીડી, મતલબ કે મોટી એબીસીડી ની અંદર હશે, કેપિટલ હશે. ત્યારબાદ કયું છે? કેપિટલાઇઝ ઈચ વર્ડ, મતલબ કે મારા પેરેગ્રાફની અંદર જેટલા પણ શબ્દ છે દરેક શબ્દનો પહેલો અક્ષર, પહેલો લેટર કેપિટલમાં, મતલબ કે ફર્સ્ટ એબીસીડી ની મોટી એબીસીડી ની અંદર હશે. ત્યારબાદ શું છે? ટોગલ કેસ. જે ટોગલ કેસ એ કોનું વિરુદ્ધ છે? તો કે capitalize each word. Capitalize each વર્ડમાં શું છે? પેરેગ્રાફનો દરેક અક્ષરનો નહીં, દરેક શબ્દનો પહેલો અક્ષર કેપિટલ, મતલબ કે ફર્સ્ટ એબીસીડી માં આવ્યું છે. એનાથી વિરુદ્ધ ટોગલ કેસ છે કે પેરેગ્રાફના દરેક શબ્દનો પહેલો અક્ષર હંમેશા સ્મોલ એબીસીડી, મતલબ કે નાની એબીસીડી ની અંદર હશે. તો આપણે દરેક ઓપ્શનનો ઉપયોગ કરીને જોઈ લઈએ. એટલે અહીંથી વધારાની દરેક વસ્તુ આપણે કાઢી લઈએ. આપણે ચાર ભાગ પાડી દઈએ તો આપણને દરેક સમજવામાં સરળતા રહેશે. થઈ ગયું 5 લાઈન. હવે સૌથી પહેલું જે છે આ લાઈનને આપણે શું કરશું? સેન્ટેન્સ કેસ, મતલબ કે ચેન્જ કેસમાં જઈને હું શું કરીશ? સેન્ટેન્સ. પહેલા હું આને નાનું કરી દઉં તો જ મને ખ્યાલ આવશે. સેન્ટેન્સ કેસમાં શું હોય છે કે વાક્યનો સૌથી પહેલો અક્ષર હંમેશા કેપિટલમાં કન્વર્ટ થઈ જશે. જો હશે તો ફેર કાંઈ નહીં પડે, પણ જો નહીં હોય એની ઇફેક્ટ તો એ કેપિટલમાં થઈ જશે. આપણે ટ્રાય કરીએ. પેલા મેં એક વાક્યને સિલેક્ટ કર્યું ને અહીંથી ચેન્જ કેસમાં જઈ સેન્ટેન્સ કેસ ઉપર હું એકવાર ક્લિક કરીશ તો મારો પહેલો લેટર તરત જ કેપિટલમાં કન્વર્ટ થઈ ગયો. એક આપણે એક વસ્તુ કરીએ, દરેક પેલા પેલા વર્ડ છે આપણે એને કલર વાળા કરીએ તો આપણને તરત જ આઈડિયા આવશે જે કઈ પણ ઇફેક્ટ આવશે એની.
અહીંથી હું પેલા સિલેક્ટ કરીશ, અહીંથી હું કેપિટલમાં, સોરી કેપિટલ નહીં, અહીંથી હું શું કરીશ? Sentence case. તો પહેલો અક્ષર મારો ફર્સ્ટ એબીસીડી મતલબ કે મોટી એબીસીડીમાં કન્વર્ટ થઈ ગયો. ત્યારબાદ કયું છે? Lower case. આમાં લોઅર કેસ તેના માટે મારે એક જ લેટર છે કે જે મારો કેપિટલમાં છે, તો સૌથી પહેલા મારે એને પહેલી એબીસીડીમાં લખી લઉં. It is a wild animal. આ દરેક લેટર મારા ફર્સ્ટ એબીસીડી મતલબ કે અપર કેસની અંદર છે, તો આને હું શું કરીશ? લોઅર કેસમાં કન્વર્ટ કરીશ. લોઅર કેસ મતલબ કે નાની એબીસીડીમાં. તો દરેક અક્ષર મારા નાની એબીસીડી ની અંદર કન્વર્ટ થઈ ગયા. ત્યારબાદ કયું છે? Upper case. હવે આને જ હું પાછું અપર કેસમાં કન્વર્ટ કરીશ. અપર કેસ એટલે કે ફર્સ્ટ એબીસીડી. પાછું હું અપર કેસ કરી દઉં તો દરેક લેટર મારા પહેલી એબીસીડી ની અંદર કન્વર્ટ થઈ ગયા. ત્યારબાદ કયું છે કે કેપિટલ ઈચ વર્ડ, મતલબ કે મારા એક વાક્યની અંદર જેટલા પણ પહેલા પહેલા જે શબ્દના પહેલા પહેલા લેટર છે, દરેક લેટર શેમાં કન્વર્ટ થશે? કેપિટલની અંદર કન્વર્ટ થશે. તો સિલેક્ટ કરીશ સૌથી પહેલા હું, અહીંથી હું શું સિલેક્ટ કરીશ? કેપિટલાઇઝ ઈચ વર્ડ, એટલે આ વાક્યનો દરેક શબ્દનો પહેલો અક્ષર. અહીંથી ઈટ છે, અહીંથી એચ છે, એ છે. એ જ્યારે એ હોય, કોઈ પણ સિંગલ લેટર હોય તે એઝ અ વર્ડ તરીકે એ લોકો લે. પછી બી છે, વાય છે, સી છે, ડબલ્યુ છે, બી છે એન્ડ લાસ્ટમાં છે એસ. તો કેપિટલાઇઝ ઈચ વર્ડ મતલબ કે શબ્દ વાક્યનો દરેક વાક્યમાં દરેક શબ્દનો પહેલો અક્ષર મારો કેપિટલમાં કન્વર્ટ થઈ ગયો. ત્યારબાદ શું છે? ટોગલ કેસ, કે જે પહેલો અક્ષર છે એ આનાથી વિરુદ્ધ થશે, કે જે પહેલો અક્ષર છે તે સ્મોલ રહેશે અને બાકીના બધા શું થશે? કેપિટલમાં કન્વર્ટ થશે. આપણે જોઈએ, તમે જોઈ શકો છો કે અહીંથી આઈ છે. પહેલા આપણે એના માટે શું કરવું પડશે? દરેક અક્ષરને, દરેક પહેલા અક્ષરને આપણે કેપિટલમાં કન્વર્ટ કરવો પડશે.
હવે આનાથી વિરુદ્ધ થઈ જશે. અહીંથી હું શું કરીશ? Toggle case. તો પહેલો પહેલો અક્ષર જે છે એ સ્મોલ એબીસીડીમાં કન્વર્ટ થઈ ગયો અને બાકીના જે રેસ્ટ ઓફ લેટર્સ છે મારા, મતલબ કે બાકી બધા લેટર્સ છે તે ફર્સ્ટ એબીસીડીમાં. ઈટમાં ટી, હેઝમાં એએસ, બ્રાઇટમાં BRIGHT, શાઇનિંગમાં શાઇનિંગનો સ્પેલિંગ અને આઈસમાં આઈસનો સ્પેલિંગ. પહેલા પહેલા અક્ષર મારા સ્મોલ થઈ ગયા છે અને બાકીના અક્ષર કેપિટલમાં કન્વર્ટ થઈ ગયા છે. ફરીથી આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ. ઓકે, સૌથી પહેલું છે ચેન્જ. સૌથી પહેલા તો શું થશે? Change case. Change કેસના કેટલા પ્રકાર છે? તો કે 5. Sentence case, lower case, upper case, capitalization each word અને ટોગલ કેસ. સેન્ટેન્સ કેસ મતલબ કે વાક્યનો પહેલો શબ્દનો પહેલો અક્ષર હંમેશા કેપિટલમાં કન્વર્ટ થઈ જશે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ કયું છે? Lower case. હવે લોઅર કેસની ઇફેક્ટ જોવા માટે સૌથી પહેલા આપણે અપર કેસ કરવું પડશે, અથવા તો આપણે એક અપર કેસને એક વાક્ય લખી લઈએ અપર કેસમાં, The tiger is our national animal. તો મેં એક કેપિટલમાં આખે આખું વાક્ય લખી લીધું. હવે હું શું કરીશ? લોઅર કેસમાં કન્વર્ટ કરીશ, ફેરવી નાખીશ. તો મારું આખે આખું વાક્ય લોઅર કેસમાં ફેરવાઈ ગયું. ત્યારબાદ શું છે? Upper case. મારે આખે આખું વાક્યને અપર કેસમાં ફેરવવું છે, તો અહીંથી હું શું કરીશ? Upper case. તો બધા અક્ષર મારા અપર કેસની અંદર ફેરવાઈ ગયા. ત્યારબાદ શું છે? કેપિટલાઇઝેશન ઈચ વર્ડ, મતલબ કે વાક્યમાં જેટલા શબ્દ છે દરેક શબ્દનો પહેલો અક્ષર મારો કેપિટલ, મતલબ કે ફર્સ્ટ એબીસીડી ની અંદર કન્વર્ટ થઈ જશે. કેપિટલાઇઝેશન ઈચ વર્ડ જોઈ શકો છો, E I H A B Y C W B અને એસ. અને ત્યારબાદ શું છે કે ટોગલ કેસ. લાસ્ટ વાળું શું છે? ટોગલ કેસ, મતલબ કે આનાથી વિરુદ્ધ અસર. પેલો લેટર સ્મોલમાં અને બાકીના બધા લેટર કેપિટલમાં કન્વર્ટ થઈ જશે. તો અત્યારે આપણે શું ભણ્યા કે ચેન્જ કેસના કેટલા પ્રકાર છે? 5. Sentence case, lower case, upper case, capitalization each word અને ટોગલ કેસ. હવે ત્યારબાદ આવે છે કલર્સ વાળું, ટેક્સ્ટ હાઇલાઇટર કલર્સ અને ટેક્સ્ટ કલર. તમે લોકોએ જોયું હશે, તમે લોકો માર્કર પેન વાપરતા હશો બુકમાં. સપોઝ કે એક પેરેગ્રાફ છે, એ પેરેગ્રાફમાં મારે કોઈ શબ્દને હાઇલાઇટ કરવો છે તો આપણે માર્કર પેનનો ઉપયોગ કરીએ છીએ. સપોઝ કે ટાઈગરની અંદર આ ટાઈગરના શબ્દને મારે હાઇલાઇટ કરવો છે, તો હું શું હાઇલાઇટરનો ઉપયોગ કરીશ? અહીંથી હું શું કરીશ? યલો કલરની માર્કર પેનથી હાઇલાઇટ કરી દઈશ. પછી સપોઝ કે મારે કોઈ કલરને, કોઈ વાક્યને મારે મતલબ કે કલરમાં ફેરવવા છે, આ આખે આખું સેન્ટેન્સ છે ને મારે કલર વાળું કરવું છે, ફોન્ટનો કલર કરવો છે, તો અહીંથી હું ટેક્સ્ટ કલર ઉપર ક્લિક કરીશ. એમાંથી તમને જે કલર ગમતો હોય તે તમે કલરને ચોઈસ કરી શકો છો. સપોઝ કે એક જ વાક્યની અંદર મારે એનિમલનો જે વર્ડ છે તેને મારે યલો કલર કરવું છે, નેશનલ ભલે રેડ રહ્યો, આવરને મારે બ્લુ કલર કરવો છે, પછી ઈઝને મારે ગ્રીન કલર કરવો છે, પછી ટાઈગરને મારે પર્પલ કલર કરવો છે અને ધને મારે ઓરેન્જ કલર કરવો છે. તો આવી રીતે પણ તમે એક એક શબ્દને કલર કરી શકો છો. ત્યારબાદ હવે જે આના બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો કે વ્હાઇટ કલર છે. હવે આ દરેકને મારે હાઇલાઇટર કરવા છે, તો તમે આવી રીતે સિલેક્ટ કરી જે હાઇલાઇટ કરવું હોય તે તમે હાઇલાઇટ કરી શકો છો. તો આખે આખું વાક્ય મેં સિલેક્ટ કર્યું હતું તો એટલામાં મારે હાઇલાઇટર થઈ ગયું. ખાલી તમારે હાઇલાઇટરનો ઉપયોગ કરવો હોય તો બી તમે હાઇલાઇટરનો ઉપયોગ કરી શકો છો. હવે હાઇલાઇટરની સાથે સાથે તમારે ફોન્ટનો કલર બી ચેન્જ કરવો છે, તો પાછું હું સિલેક્ટ કરીશ અને અહીંથી હું ફોન્ટનો તમને જે મનપસંદ કલર હોય તે આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. તો અત્યાર સુધી આપણે શું ભણ્યા કે ફોન્ટના અલગ અલગ તમે ફેસ મતલબ કે સ્ટાઇલને તમે ચેન્જ કરી શકો છો. પછી શું ભણ્યા આપણે? Font size. Font size મોટી કરવાની, નાની મોટી કરવાની બે રીતે છે. એક આ રીતે છે અને અહીંથી કેપિટલ એ છે, મતલબ કે મોટો એ થી મોટી થશે, નાના એ થી નાની થશે. અહીંથી શું થશે? કરેક્શન, મતલબ કે જેટલું કર્યું છે બધું કરેક્શન વયું જશે. ત્યારબાદ આપણે ઘાટું કરી શકશું, મતલબ કે બોલ્ડ, ઇટાલિક, અંડરલાઇન, પછી સ્ટ્રાઇક. ત્યારબાદ છે subscript, superscript, change case, highlighter અને હાઇલાઇટર મતલબ બેકગ્રાઉન્ડમાં હાઇલાઇટર અને ફોન્ટનો કલર. તો આ અત્યાર સુધી આપણે શું ભણ્યા? Font group. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.